Gujstar, Gujstar,
તો
હવે ખોટી નો થામા હું શું તારા બાપ કાયમ ગુંગા ખાતો?
થઈ
હવે તો જઈલા હું કહું કઈ ગરું હુકાણું ને એકાદી ગોંડી વાળી મોઢા મૂક્યું હોય એ ગરું લીલું કરવા પૂરતી ઘરનો કે કાયમ ખાતો. આમ જો એ હું કહું છોકરો થારું કયું કરે
હા છોકરો શું, છોકરાનો બાપે મારું કયું કરે, નો માણસ બે બૂથમાં ચડાવ જડબું ફેરવી નાખું.
કેને કે છે?
છોકરાના બાપને કહું છું, તને ક્યાં બે શબ્દ કીધા?
આ તો ભલે, બાકી આપણું નામ ન લેતો.
નોટ લેવાય ને.
હા એમ છોકરાને તું તારે મન ફાવે એમ કે, એના બાપ નહીં કે, આપણું નામ નહીં લેવાનું.
હા તને ન કહું.
આ કઈ રે ખાટ ગગાને
છોકરાના બાપને, છોકરાના દાદો, માધાને બધાને ધબધબાવું.
એ બટકા બટકા ને બધા તું તારે તને ફાવે એને લાગે ને કહી દે, બાકી આમ જો આપણું નામ લીધું જરાય મેળ નહીં પડે.
હા હા હાલ બોલાવું.
હા કહી દે. હા કે
આ કાકા બોલાવે ગગલાયા આવજે રે. આ કાકા બોલાવે ગગલાયા આવજે રે. આવજો રતીનો મેલ, આવજો ટકર્યું મજાર. કાકા બોલાવે ગગલાયા આવજે રે. હાલ હાલ જો. હા હા, એ મારો દીકરો આયો. એ હા મારો ખાખરિયાનો ગગો. હા જો મારો કાલાવાડ તાલુકો જો. બાપો બાપો.
એ આજે કાકા બોલાવે ગીગલો આવ્યો રે. આવ્યો રતીના મેલ, આવ્યો ટેકર્યું મોજા. કાકા બોલાવે ગીગલો આવ્યો રે. ટેકરીમાં સુરે પડ્યા કામ, ટેકરીમાં સુરે પડ્યા કામ. કાકા બોલાવે ગીગલો આવ્યો રે. શું કાકા અડધી રાતે કામ પડ્યું?
ક્યાં હતો અત્યારે લગન?
બાપા ભૂલો પડી ગયો તો પડધરી વયો ગયો તો
ન્યા હું તારા બાપનો ડાયટો છે,
પગ મોકરો કરવા.
ન્યા ઠેઠ.
હા, આ બે ભાઈ હું ભેગા થયા, આપણા ઘરમાં કઈક ડખો લાગે
કાંઈ ડખો નથી. કીધું બા જવાના છે ને તો ટાણા હામો છોકરાને હાથ વગો રાખું.
એટલે બા ક્યાં જવાના છે?
લે જાત્રાએ મોકલવા છે. કીધું દીવ ને દમણ ને ગોવા આટો મારતા આવે અને એકાદો હાથમાં જઈ લે આવે.
હા હા જાતી જિંદગી બીજે ક્યાં જાહે? કીધું નજીક નજીક જઈ આવે.
હા
જાત્રાએ જવાના.
હમ
હા તઈ
મેં કીધું હાવ નથી જવાના ને થોડાક દી જાળવી જાય.
લે લે જા.
હવે હાવ જઈને તાર નાની ઈ ફરિયા માડી નાડી આવે ઘોડી લઈને, બાડી ઘોકો.
ઘરની ડોહી તને શું નડે છે એમ કહું? હે હે
લે બાને સતી સતી પાટ પાડ દેવી છે.
ડોશી વાહે છે હાથ ધોઈને પડ્યો છે એમ કહું છું.
કાકા આની અડપ તો જોવો.
હવે હડાપારી થામે ને કે એક મૂકી ઊભા મોરની.
એ તારી માં નથી એટલે
હા એટલે નકર આટલું બધું ન બોલે.
હમ તે તારી માં શું કઈ સોનિયા ગાંધી હે? હે
ભાઈ તમે અહીંયા બોલો છો, ઘરે કાંઈ બોલતા જ નથી.
ઘીરે વારો આવવા દ્યો હો બે.
એ વાત એ સાચી.
હે અને શું કહેતો હતો બાપ અહીં કેટલા બાકી છે?
કા ઓમ હજી મારું બાકી નથી,
ના ના કેદું ના માગસ કેદું ના, અને કેટલા કાવડિયા બાકી છે? જીનકા આપણે ચોખ્ખું કરી નાખું ડોહીનું.
તે પછી બાને માં મોકલવા દીવની બાજુ, નકર બાઈ ન્યા બમ બમ થઈ જાય.
હા
જય માતાજી.
એમને ઓમ હજી મારું બાકી નથી.
હા પણ કેમ બાકી છે? કાંઈક મોઢામાંથી ફાટ ને એમ કહું.
અરે મારા વહુના આણા તેડવાનું બાકી નથી.
ઓહો લે આવું એ જીનકા હા ભાઈ આને મારું દીકરું કોથરામાં જ બિલાડું કાઢ્યું.
હે હે સો એટલે જીવતું કે અધમુવું?
હવે ભાઈ અધમું છે.
આમ જોતો એ દાતારા વહુ જોઈશે.
એ હા
હવે વહુ વારીનો થામાને હવારે ડબલું લઈને તો મારે વાહે મરવું પડે છે. ગોઠણ લગન લબો તબો ફેરો હોય.
ભાઈ, તમારી વાહે આપા આવતા પાંચ લીટરનું કેન લઈને.
ઈ તો આંબો પાવા આવતા.
ઈ તો આંબો પાવા આવતા.
મારો વાળો આંબો એટલી વારમાં ઉગી ગયો.
લે થઈ
ભાઈ એક ફરિયામ આવ્યો તો કીધું છોકરા ઘરની કેરી ખાઈને વેસાતી ગુડવી નહીં.
હા
તો ચાઇનાનો હોય છે એટલે ઘાયે ઘા ઉગી ગયો.
હવે ઈ ધ્યાન હોય ને એનો બંધ થઈ જાય ને.
તમે મારો નેઠો કરો. રામપર ગામના છોકરા કેવા મેણા મારશે, બજારે નથી નીકળાતું.
એટલે આઈના છોકરા તને વૈણે વૈણે મારે હે.
અરે મેણા મારશે, મારાથી સહન નથી થતું.
ઓહો તો તને શું થાય છે?
મને કયા કયા કે એવો કંટાળો ચડે, એવો કંટાળો ચડે
કેવો
કે મસાલાવાળી સોડા પીને મરી જાઉં.
ઈ તારી માં લાગુ પડે?
લાગુ પડે તો મારી હવા ન નીકળી જાય.
હા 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 તું તો મારો દીકરો ઘણું સમજસ.
હવે તારો બાપ છોકરો છે, વાસડો નથી.
હવે ડોહો વાસણા જેવો છે, જોતો નથી. આ જો
કાકા તમે જોવો મારા મોઢા આમ
કઈ છે?
આમ નામ પાકી ગયો તમારો હગો.
અરે મારા દીકરા હજી તો ખીલતું ફૂલ હો.
તમારો હગું ફૂલ લંઘાઈ જવા એવું.
હવે પંકલા લંખાઈ જાય ને તોય કંઈક નેઠો થઈ જાય. આ ઘરનું લંખાતું નથી અને કરમાતું નથી. છે તેનું આવડું ને આવડું છે.
હવે તમે જાઓ કે નહીં જાઓ?
ખાઈમ હો જીન હા જીનકા કેમ કરશું ભૈયા?
હા તો રે અમારે વિચારણા કરવી પડે બધી. હે હવે જો હું શું કહું છું, આ બાર મહિનાની પરબ અને ઘરમાં કહી ગયો મને મુદલ નહીં પસંદ હો.
હા ના નહીં તારું
મહેમાન આવતા હોય, મય મહેમાન આવતા હોય, આ તે બીજું હા
હાલતા હોય જાતા હોય અને આ કજિયા કરે આવા.
એ ઘરમાં આપણી રગ બીજા જાણી છે એનું નામ કાંઈ નહીં.
હા
અને મારું તો ભૈયા ઈ કહેવાનું છે, આજ કરતા કાલે વહુને તેડવા તો છે, એક કરતા બે ભલા, ત્રણ સી ચાર થાય ઘરમાં ઈ જ ને, બે રોટલા વધારે ટોસવા પડશે.
હા હા હા
પણ જો તેડવા જાય ખરા, પણ વાહે આટલું બધું આપણી પાસે ગઈઢા આપા મૂકીને ગયા, માલ ઢોર ઝીણા મોટા ગઈઢા બુઢા, ઈ બધાનું રખોલું ધ્યાન કોણ રાખે?
હા હા. જો કે દાદા કઈતા બુઢા જ છે, મૂકીને ગયા છે, એમાં કઈ શકરવાર છે નહીં. પણ આમ જો તોય હાસવા તો પડે ને ભાઈ.
હા, પણ હું છોકરાને પૂછું, છોકરો આજનો દી માલ ઢોરમાં જાય ને
પણ આમ તો તો આપણે વહુ નાણા તેડી આવે કઈ ને.
તો કઈક નેઠો કરી. આમ જો બટા, તું મારા દીકરા આજનો દી માલ ઢોરમાં જાને તો હું તારો બાપો તારી વહુને રિક્ષામાં.
હા હા,
એ રિક્ષા વાહે બાંધી આવી ને રિક્ષા બાંધીને વહુને તેડી આવી. અને તું છૂટા ધોકાના કેમ ઘા કરશો એમ કહું છું.
હા એમ
એમને આપા એને એમ કહેવાય રિક્ષામાં હું તમારો હગો પાડો હતી, રિક્ષામાં બાંધી લઈ આવે
હે પણ હું કહું ઘટું માણસ છે, હવે બોલાઈ ગયું બે શબ્દ તો શું થાય?
સાંભળાની જીભ છે, જરાક લપટી ગઈ ઉતાવળમાં.
ત્યાં બડો લપટી ગયો, શું થઈ ગયું?
હવે પછી એનો બડો લપટી જાય ઠેઠ ખોડીને પાટીએ જઈને પડી.
બોલતા ને નકર કહી દઈશ મારા કાકીના જ આવ્યા, ખબર છે ને?
હે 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 કાકીને
હા
લે હા
એવા નો રાખતો, એક ગુથમાં ચડાવીશ તને ને તાર કાકીને બેયને, અને જડબું
સેટા નીકળી જાય બાઈને લોંદો
હા, બોલ
ફેરવી નાખીશ.
લબ લબ નહીં કરતો જરાય. ઈ શું અરે
બોલતો નહીં બેટા. હા,
હમો તો થાતો નહીં, મરી ગયો માનજે. ટીકો એક મારી માથામાં સો એથી બાઠીઓ કરી નાખી તો અમે કઈ દાટી મારી તો.
કઈ જાઓ કઈ આવું,
હા ઝીણકા ગુજ ને બાપા આને કઈક જોતું હોય તો ભગવાન જાણે કઈક માગે હે.
એટલે હજી શું જોઈશે એને મરી ગયા ને?
પૈસા ન જતા હોય
લેતા
લે આને નાંગરી દીધી પોસો પકડો.
હા
એમને હજી હવારે કુરકુરિયા, વેફર, બાપુજી,
એ એ એ ઓલા ખાવાનું આવે ઈ બાપુજી નહીં ડોહા પપ્પુજી.
હમ આઈવડું એ બધું ક્યાં?
હા હા
અત્યાર સુધી હોય તમારે હગું બધું ખાતર થઈ ગયું.
લે હા, લાયક તારી મોટર કામ કરે છે.
ઘરની દોઢ ની છે ને અઢી નું કામ દે.
હવે તમે જાઓ કે નહીં જાઓ?
જવાનું જોઈને હમ
હા
પૈસા લઈ લઉં ને.
હમ
બાપ ના આમ તારા મોઢે ખોટું બોલી
જવાનું છે મારો દીકરો.
ભીખા દેજા ના આમ કે
કે ગવલડી ચારવા નહીં જાવ રૂપા કાકા, ગવલડી ચારવા નહીં જાઓ.
ગાવલડી સારવા જાને ગગા મારા, ગાવલડી સારવા જાને રે.
એ ગોહળે આ મેળલા બોલે રૂપા કાકા, ગોહળે આ મેળલા બોલે રે.
સેના સેના મેળલા બોલે ગગા મારા, કેવા કેવા મેળલા બોલે રે.
એ રતનાનો છોકરો વાંઢો ગીગળિયો, રતનાનો છોકરો વાંઢો રે.
એક એક રૂપિયો આપે રૂપા કાકા, ગાવલડી સારવા જાને રે.
એ તીન કેરો રૂપિયો નહીં લઉ રૂપા કાકા, રૂપા કેરો રૂપિયો આપો ને.
રૂપા કેરો રૂપિયો આપે રૂપા કાકા, ગાવલડી સારવા જાને રે.
એ ગાવલડી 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 ચારવા આયલો ગીગલડો, ગાવલડી ચારવા આયલો.
ગાવલડી સારવા આલો ગગો મારો, ગાવલડી ચારવા આલો રે. એ આણલા તેડવા આયલાર મારી ભાઈ, આણલા તેડવા આયલા રે. એ સામા તે મળ્યા અજમલ રાજા, સુકન અવરા આયો રે. એ અવળું ફરીને આયલાર મારી ભાઈ, પાછા ફરીને આયલા રે.
અરે વીરા પ્રધાન,
કહો મહારાજ.
આ રાયકા ભાઈઓ કંઈક સારા કામે જતા હોય એવું લાગે છે. આજ આપણા રથની અસવારી જોઈ અવળા મુખ રાખી શા માટે ઊભા છે, માટે જઈને તપાસ કરો.
ભલે મહારાજ, જેવી તમારી આજ્ઞા. અરે રાયકા ભાઈ, અરે ઓ રાયકા ભાઈ,
ચિનકા, હા, આપણને બે ભાઈને બર કરે છે
હા ભાઈ, એમ નો કહેવાય તારો ડોહો બર કરે છે, બરકે છે એમ કહેવાય.
તઈ. હા, એમ જ ને તઈ છે.
તઈ આપને જ બોલાવતા હોય ને.
અરે રાયકા ભાઈ, આજે અમને અને અમારા મહારાજને જોઈ આ બંને ભાઈ અવળા મુખ રાખી શા માટે ઊભા છો ભાઈ?
હા ભાઈ. અરે વીરા પ્રધાન, આજ તમને અને મહારાજાને જોઈ નહીં વીરા, રમે તો અમારા ગગાની હોનું આણું તડવા જતા હતા ભાઈ, અને માય કાંઈક ચીજ વસ્તુ ભૂલ્યા એવું લાગે ભાઈ.
કહો રાયકા ભાઈ.
માટે હું અને મારો ભાઈ બંને ભાઈ ઉભા ઉભા વિચાર કરીએ છીએ વીરા, બે ભાઈ ઉભા ઉભા વિચાર કરીએ છીએ.
અરે રાયકા ભાઈ, આજે બધી વસ્તુ તમારી પાસે હોવા છતાં જૂઠું શા માટે બોલો છો ભાઈ?
હા ભાઈ,
અરે વીરા પ્રધાન, જઈને મહારાજાને કહો કે આજ આજ આ રાયકા ભાઈઓ સાચું ને સત્ય કહે તો મહારાજાને માથું તો નહીં લાગે ને વીરા, મહારાજાને માથું તો નહીં લાગે ને.
ભલે રાયકા ભાઈ. અરે મહારાજ,
હા વીરા પ્રધાન.
આજ રાયકા ભાઈઓનું કેવું છે કે આપના મહારાજને સત્ય વાત કરશું તો દુઃખ તો નહીં થાય ને?
અરે વીરા પ્રધાન, જઈને રાયકા ભાઈઓને કહો કે આજે જો કદાચ સત્ય બોલશો તો આજ મારા રાજ તરફથી ઇનામ મળશે, અને જો જૂઠું બોલશો તો તમારા ઈષ્ટદેવ એવા કાળિયા ઠાકરના સોગંદ દઈ આજ મારા રાજમાં સત્ય મનાવવામાં આવશે.
ભલે મહારાજ, જેવી તમારી આજ્ઞા. અરે રાયકા ભાઈ, આજ કદાચ સાસુને સત્ય કહો, પોકરણગઢના રાજ દરબારની અંદરથી બંને ભાઈને ઇનામ મળશે, અને જો જૂઠું કહો તો તમારા ઈષ્ટદેવ કાળિયા ઠાકરના સોગંદ છે રાયકા ભાઈ.
હા ભાઈ, હા ભાઈ. એ ભાઈ, આ તો મારું દીકરું ઠાકરના હમ દે
હા ભાઈ, મોટા ઠાકરના હમ નો ખવાય ભાઈ.
નો ખવાય
આપણે માલધારીના દીકરા અને આપણે એક ક્યાં વાતો કરી ભાઈ, આખું ગામ વાતો કરે કે રાજા અજમલ પોકરણ ગઢનો ધણી પેટથી પાછળ હે ભાઈ.
લે તઈ. ઓહો, તો તો ગજબ ખાઈ ગયો ભાઈ.
હા, એ તારો બાપ પેટ વાહે નહીં, પેટથી પાછા એટલે બાપુને ત્યાં દીકરા નથી.
બાપુને પેટ વાહે છે, તઈ બાપુને ઠમુકા દીકરા નથી.
અને વાંજિયાનું મોઢું જોઈ કોઈ કામ કરવા જાય આપણું કામ સક્સેસ ન થાય.
હાલ હું કો જઈને બાપુને હોય ઝાટકીને હાસુ કહી દે ભાઈ.
હાલ ભયા હાલ.
હાલ. અરે મહારાજાના ચરણોમાં રાયકા ભાઈઓના નમન છે મહારાજ, રાયકા ભાઈઓના નમન છે.
પ્રણામ રાયકા ભાઈઓ.
હે મહારાજ, આજ આજ ત્યાં તમ જેવા ધર્મ ધુરંધર રાજવી રાજ કરતા હોય મહારાજ, આજે એમની પ્રજાને કોઈ વાતનું દુઃખ ન હોય મહારાજ, પણ આજ કદાચ નાના મોઢે કોઈ મોટી વાત થઈ જાય ને મહારાજ, તો આજ તમારે રે જાણીને માફ કરજો મહારાજ, આજ તમારે રે જાણીને ક્ષમા કરજો.
નહીં રાયકા ભાઈઓ, આજે રૈયત તો મારા દીકરા સમાન કહેવાય વીરા. અને આજે જો કદાચ દીકરો બાપને બે શબ્દ કહે ને રાયકા ભાઈઓ, એનું જૂઠું ન લાગે, માટે જે વાત હોય તે સત્ય જણાવો.
હે મહારાજ, આજ આજ કહેતા મારી જીભ નથી ઉપડતી મહારાજ, પણ આજ તમે ઠાકરના સોગંદ થઈ અને આજ કેવા ઉપર મજબૂર બનાવ્યા છે તો સાંભળો મહારાજ, આજ અમે નહીં પણ અરસ પરસના લોકો કેવી વાતો કરી રહ્યા છે. આજ રબારી કહે ને તમે પણ સાંભળો મહારાજ. આજ રબારી કહું ને રાજા, હવે હા પડો રે.
હા રાયકા ભાઈઓ.